નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ચક્રધર સ્વામી જન્મસ્થળ હોવાના દાવા સાથે સર્વજ્ઞ શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા ધરણા યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સર્વજ્ઞ શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા ધરણા યોજી શ્રી ચક્રધર સ્વામી જન્મસ્થળ તેમજ પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત તથાકથિત જુમ્મા મસ્જિદના સનાતન ધર્મમાં આસ્થા ધરાવનારને દર્શન કરવા જતા અટકાવવા સામે વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં વિવિધ ધાર્મિક સ્થળોના વિવાદના બહાર આવી રહ્યા છે, ત્યારે ભરૂચની હેડ પોસ્ટ ઓફિસ પાસે આવેલ જુમા મસ્જિદ શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરાયો છે, જેને લઈ ડોક્ટર આંબેડકર નિર્વાણ દિનની સાંજે કલેક્ટર કચેરી પાસે સમિતિ દ્વારા ધરણા યોજી શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત આ ધરોહરમાં પક્ષપાતી વલણ અપનાવી આવી સનાતન ધર્મમાં આસ્થા ધરાવનાર વ્યક્તિઓને દર્શન કરવા જતા સ્થાનિક રહેવાસીઓ તેમજ અન્ય હિન્દુ વ્યક્તિઓ દ્વારા અહિન્દુ વ્યક્તિઓ દ્વારા રોકવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે. તે ઉપરાંત આ ધરોહરમાં અહિન્દુ વ્યક્તિઓ દ્વારા છેડછાડ કરી તેમાં ફેરફાર કરવામાં આવેલ છે, જેના વિરોધમાં ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવાયું છે કે આ ધરોહરમાં હિન્દુઓને દર્શન પૂજન માટે જવા દેવામાં આવે અને હિન્દુ દ્વારા કોઈ પણ ફેરફાર કરવામાં ન આવે તેવી માંગણી કરી આ અંગેની તમામ માહિતી સાર્વજનિક કરવાની માંગણી પણ કરવામાં આવી છે. આવેદન પાઠવવામાં સુદર્શન નાગરાજ બાબા કપાટે, શંકરાચાર્ય મઠ ભરૂચના મુક્તાનંદ સ્વામી, બલબલા કુંડ અંકલેશ્વરના રાજરાજેશ્વર સ્વામી સહિત અન્ય હિન્દુ અગ્રણીઓ અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. બીજી બાજુ ધરણાના પગલે સમગ્ર સંકુલમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત જોવા મળતો હતો.
सर्वज्ञ श्री चक्रधर स्वामी जी जन्मभूमि समिति द्वारा आयोजित आज हम भरूच के जिलाधिकारी साहब को निवेदन देने के लिए यहाँ पर इकट्ठा हुए हैं। सर्वज्ञ श्री चक्रधर स्वामी जी की जन्मभूमि राजवाड़ा होते हुए भी आज तथाकथित कुछ हिंदू समाज उसे जामा मस्जिद के रूप में पुकारता है और मानता है। हालांकि वो जो वास्तु है वो ए एस आई के कंट्रोल में है और हिंदुओं को वहां जाने हेतु और महानुभाव संप्रदाय के साधकों को वहां पर दर्शन हेतु जाने के लिए प्रतिबंधित किया जाता है। इस विषय में सनातन हिंदू धर्म के सभी संप्रदाय और सभी पंथ इकट्ठा होकर यहाँ पर आज एकत्रित हुए हैं। आज हम निवेदन देंगे कि वहां पर हमें दर्शन हेतु, पूजन हेतु और मुक्तता से विहरने हेतु हमें परमिशन दी जाए।
उसी प्रकार से आज बाबा साहब आम्बेडकर द्वारा दिए गए अधिकारों का उपयोग करते हुए हम कलेक्टर साहब को यह भी निवेदन कर रहे हैं कि उस वास्तु को संरक्षित किया जाए और हिंदुओं द्वारा उस वास्तुओं में छेड़छाड़ की पूरी संभावना है और इससे पश्चात वो कार्य किया जा चुका है, जिसके एविडेंस हमारे हमारे पास अवेलेबल है। आगे ये कार्रवाई न हो, इस प्रकार से हिंदू मान्यताओं को खराब करने का जो अहिंदुओं का कार्य चल रहा है उसे तुरंत प्रक्रिया में प्रतिबंधित किया जाए, ये हम सब हिंदुओं की मांग है। इसके लिए हम कलेक्टर साहब को आज मिल रहे हैं।